તો અમદાવાદની વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ રિસર્ચનો મામલો, સમગ્ર કૌભાંડના માસ્ટર માઇન્ડના ઘરે પહોંચ્યું છે ZEE 24 Kalak. નિર્ણયનગરમાં આવેલું છે ડોક્ટર દેવાંગ રાણાનું ઘર. આધાર કાર્ડમાં નિર્ણયનગરનું લખેલું છે સરનામું. રાધા મુરલીધર સોસાયટીમાં આવેલા ઘરમાં જોવા મળ્યું તાળું. તો આપ જુઓ, ઝી ચોવીસ કલાકની ટીમ જ્યારે ડોક્ટર દેવાંગ રાણાના ઘરે ગઈ, આધાર કાર્ડમાં જે નિર્ણયનગરનું સરનામું લખ્યું હતું ત્યાં તાળા જોવા મળ્યા હતા. જે સમગ્ર કૌભાંડ સામે આવ્યું હતું અને તેમાં કેટલાક ડોક્ટરોના નામ સામે આવ્યા હતા અને તેમાંના જ એક ડોક્ટરના ઘરે ઝી ચોવીસ કલાકની ટીમ પહોંચી હતી.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ રિસર્ચના નામે લાખો કરોડો રૂપિયાનું કૌભાંડ કરવાના જે આરોપ જેના ઉપર લાગ્યો છે તેવા ડોક્ટર દેવાંગ રાણા કે જેમને સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા છે. હાલ ઝી ચોવીસ કલાકની ટીમ નિર્ણયનગર સ્થિત જે સોસાયટી આવેલી છે કે જ્યાં તેમનું નિવાસસ્થાન આવેલું છે ત્યાં પહોંચી છે. પરંતુ આપ જોઈ શકો છો, સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો, માધ્યમમાં આવ્યો તે બાદથી આ ઘર છે તે સંપૂર્ણ બંધ અવસ્થામાં છે, એટલે ઘરની બહાર તાળું પણ લટકેલું જોવા મળે છે. અને સૌથી મહત્વની બાબત એ છે કે ઘરના પ્રાંગણમાં જ સૂકવેલા કપડાં છે તે પણ યથાસ્થિતિમાં જોવા મળી રહ્યા છે. એટલે એના પરથી સ્પષ્ટ થઈ રહ્યું છે કે આ સમગ્ર કૌભાંડમાં, સમગ્ર મામલામાં તેમનું નામ આવ્યું તે સાથે જ ડૉક્ટર દેવાંગ રાણા સહિત અન્ય તેમના જે પરિવારજનો છે તે અહીંયા ઘર બંધ કરીને નીકળી ચૂક્યા છે. એટલે હવે જોવાનું એ રહે છે કે હાલ તો એએમસી લેવલે ખાતાકીય પ્રક્રિયા ચાલી રહી છે, પરંતુ જે પ્રમાણેનો મામલો ખૂબ જ ગંભીર બન્યો છે તેને લઈને કોંગ્રેસના જ કોર્પોરેટર દ્વારા પોલીસ ફરિયાદ કરવાની પણ માંગ કરવામાં આવી છે. હવે પ્રાથમિક તપાસના અંતે હાલ તેમની સામે જે પગલાં લેવામાં આવ્યા છે તે બાદ હવે પોલીસ ફરિયાદ કરવામાં આવે છે કે કેમ તે જોવું ખૂબ જ અગત્યનું રહેશે. કેમેરા પર્સન અમિત મકવાણા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
અમદાવાદ.